આખી દુનિયાને ખબર છે ઇતિહાસ બોલે છે ને આપણે બોટામાં જોઈ છે પણ હું એમ કહું છું બેલું કાયપુસી અહીંયા અહીંયા નહીં પડ્યું એ નો સોટડ થી શું કામ મારી હોય છે એ કાયપુસી અહીંયા ઈ જ નહીં પડ્યું હોય એ માથેની વ્યવસ્થા કરવી પડી છે હાથીના ધડની કઈક વ્યવસ્થા કરવી પડી છે અને માણસના શરીર ઉપર હાથી નું માથું ફીટ થાય તમને કેમ લાગે પણ સે હાશું આપડા ચકડા ગઈ ગયા છે એમાં વાણી ખોટું નો આ સત્યને સમજવા માટે બાપુ સદગુરુ ની શાન જોવે સદગુરુ સિવાય ભાન ન થઈ શકે કારણ કે આપણે તો હાકડ માં આવી ને હનુમાન ચાલીસા ચાલુ કરી બાકી કઈ લેવા દેવા છે નહીં આ બધા ભક્તિ કરે છે ને શેલી ઘડી સુધારવા હાટુ બાકી આખી દુનિયામાં બધા રોવે જ છે એક અમર કાબુ કરવું છૂટા નથી બીજા પાસે જાવ કે ડોબું વિયાણું તો નથી દેતું બીજા પાસે જાવ કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જમીન જડતા નથી આપણે એમ થાય આખી દુનિયા રોવે જ છે આપણે રોવું ક્યાં ઈશ્વર ને મેળવવા માટે બાપુ દાસી જીવન રોવે રૂપિયા કોણ રોવે છે રોજ ટી આવે પડ્યા હોય ને એમાં કે કાલ એટલે હતા ને આજા એટલે વૈધ્યા કાલ એટલે હતા ને આજા એટલે વૈધ્યા ઓલો ઉપર બેડો બેડો ગણે છે કાલે તારા સુવાસા એટલે હતા ને આજા એટલા ઘટ્યા એટલા સુવાસા હતા રાખો બાપ ગંગા સતી આનો હિસાબ કરવાનું કીધું એકવીસ હજાર ને છસો સુવાસા બાપુ આપડા એમ ના વાલ્યા જાય છે તમારા ને મારા જે શ્વાસ છે ને જે સ્વર છે ને એ જ ઈશ્વર છે બાકી કોઈ ઈશ્વર છે જ નહીં વિશ્વ વ્યાપક જેને નિરંજન નિરાકાર કેવા ઈશ્વર એક જ છે તમારા માન મારા માન ચોર માન લુટારા માન માન સાધુ તત્વ એક જ છે પછી ગતિ જે હોય એક બાજુ રવા દેવ બાકી બધા એક જ તત્વ મહાધર્મ ની વાત કરી ને ગંગા જે આપણી હતી ને એમાં બાપુ બધા હતા અમીર ને ગરીબ ને રબારી ને દરબાર ને મુસલમાન ને હરિજન ને બૈરા ને આદમી ને પૈસા વાળા ને ગરીબ ને બધા હતા જેસલ સોરલ રૂપાદે માલદે કતિબસા હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીઓ કોટવા ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવી ઢોંગો નીરલ કુંભો કાય ગદામાં પણ ખોળિયા જુદા હોય ને અને જીવ એક થઈ જાય એટલે મરદા બેઠા થાય મરદા આજે થાય કોની પાસે ભજન ની વાતો કરી રા ઓલે આમ મજા આવી ને ઓલે આમ મજા નું આવે આ મજા લેવાની વાત છે કાયક માઇલ ઉતારવાની વાત છે રા માલપા આમાંથી આ જબુમાં બાપુ છે ને જબુમાં એ કઈ ભક્તિ ભક્તિ નહોતી કરી સવાર બાપા બજાણા ની બજાર માં ભજન કરતો તો કે કોઈ સુગડ સમેટે સાહેબ ઘટ માં બેઠે તીર્થ વ્રત બહુ કરે જાય બદરી ને બેઠે પડ્યું અહિયાં ગોતે ને ગોતે શેટે શેટે આદલ તો અંતર માં રહેશે મારા બાપ ભજન કરો તો બેઠે આ એક શબ્દ બાપુ જબુ નું કાળજુ ફાળી નાખ્યું કે આ તો આપણને કે છે અને આ મને તમને બધાને લાગવું પડે આ સંત બેઠા હોય ને સંત ને લાગવું પડે આમાં કઈ એવું નથી કે અમે મોટી મોટી કરી એટલે અમારું બધું હાલ્યું જાય ના હિસાબ તો અમારે દેવો પડે હું એમ કઉક દારૂ ન પીવાય હું ઠાંસતો હોય તો હું એમ કઉક મા બાપ ની સેવા કરવી પડે મારા મા બાપ રોટલા વગેરે આટા દેતા હોય તો પેલા મને લાગવું પડે પછી તમને લાગવું પડે અને મારી ભલામણી જો કે બધાય મને સાંભળ્યો હોય છે ખૂબ અને અહીંયા આવીએ ઘણી વાર જોઉં છું પણ મારી ભલામણી એક જ હોય કે માને બાપને જાળવી લેજો બાકી બીજું કંઈ કરવાની જરૂર નથી રહ્યા મોટા મોટી કમાણી પછી છે ને આ માં આ માં બેઠી ને એ તો બાપુ આખી દુનિયાને રોટલો દેવાવાળી છે રોટલાની ચિંતા ન કરો પણ તમે જેના જેના જેની ખેતી તમારો જે છોડવો ઉભો છે ને એ દુનિયામાં જો દુઃખી થયા તો જિંદગીમાં સમજી લેજો ગાડી કોઈ દી પાટે નહીં આવે માન બાપ જેવા પાત્ર દુનિયામાં બાપુ કે

જ્યાં પુરુષ શક્તિ નથી પૂગી ને આ દેશની ને આબરુ બાપુ માં ભગવતીઓ રાખી છે દીકરીઓ રાખી છે તમે કયો તો હવા રૂપી દાખલા આપો સગા સાના દીકરો કાપ્યો ને તેથી ભગવાને કીધું કે તમે વાંચ્યા થઈ ગયા હવે મારે ખાવું નથી અને તેથી સગાળ ભાંગીને ભૂકો થઈ ગયા હતા અને સંગાવતી બાપુ લગામ હાથમાં લીધી હતી તમે બેસી જવા એક બાજુ હવે એ બાવન હું સંભાળી લઈશ વિચાર કરજો એક વાણિયાની દીકરી ઉંદડું મારી શકે અખિલ બ્રહ્માંડ ના માલિક ને આડી ભરીને બાપુ કટાર આમ દેખાડ્યો ભગવાન ગાંડો થઈ ગયો જ્યાં ધર્મ દો જલારામ બાપુ ભગવાન આવ્યો ને કે બું તારું આપી દે આ આ આ મારા તમારે થી પતે એવું છે આપણો સોદો નો એ વીરભાઈ કીધું કે મારા બાપાએ શું બાવાને આપવા આપ્યું છે તો આ મહાધર્મ નો હોત બાપ તમે નું બેઠા નો હોત

કોની શાંતિ નથી એ તો એની માટે તો બાપુ ભજન જોયે ભજન વગર શાંતિ બાંતિ ન મળે રા એવા કોઈક સંતનું શરણું મળી જાય કંઈક એવા ભજનનો બાપુ જો ભેટ મળી જાય ને તો જ આ શાંતિ મળે એવું અને હવે વધ્યું છે આ એક આ એક જ ભજન જ એક વસ્તુ એવી વધી છે લખવું તો લખી લેજો કે આમાં બાપ દીકરી બેય બે હકે માં દીકરો બે હકે ભાઈ બેને બે હકે બાકી ટીવી માં જોયા જેવું નથી પેપર માં જોયા જેવું નથી બાકી એ મોબાઈલ આવ્યા દી ઉઠાડી દીધો ભાઈ